નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. શરૂઆત કરીએ વરસાદથી કે જ્યાં દેવભૂમિ DWARKAના કલ્યાણપુરમાં આભ ફાટી હોવાના સમાચાર મળી રહ્યા છે. કલ્યાણપુરમાં 4 કલાકમાં કુલ 11 ઈંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ છે. આટલા અતિભારે વરસાદને કારણે કલ્યાણપુર પંથક જાણે કે જળમગ્ન થઈ ગયું છે. ત્યારે માલેતા ગામ સમગ્ર બેટમાં ફેરવાઈ ગયું છે. અતિ ભારે વરસાદને કારણે ઘણા ગામ જળબંબોળ થઈ ગયા છે. ત્યારે માલેતા ગામમાં કેડસમાં પાણી ભરાતા સ્થિતિ ગંભીર બની ગઈ છે. આ ગામમાં લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ જવાને કારણે મોટા પ્રમાણમાં ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા નારણ. નારણ, જણાવશો કેવી સ્થિતિ વરસાદી માહોલમાં જોવા મળી રહી છે? સમગ્ર પંથકમાં શું સ્થિતિ છે? ખેડૂતોની હાલત શું છે અને સ્થાનિક લોકોની કેવી સમસ્યા?
વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ વરસાદ કલ્યાણપુર તાલુકામાં ચાલુ થઈ ગયો હતો. ત્યારે વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને 3 લોકોના રેસ્ક્યુ બી કરવામાં આવ્યા હતા. હેલિકોપ્ટર દ્વારા તેને બહાર કાઢવામાં આવ્યા હતા અને જે નીચાણવાળા વિસ્તારો છે એમાં હાલ જે છે અહીંયા કમરસમાં પાણી ભરાયા છે અને હાલ જે વરસાદે વિરામ લીધો છે. જી.
બિલકુલ નારાયણ, જનજીવનને કેટલી અસર પહોંચી છે? જે વરસાદી પાણી તેનો નિકાલની કોઈ વ્યવસ્થા જોવા મળે છે આપને?
જી, વાત કરવામાં આવે તો જે પાણીના મોટા મોટા પંપ મૂકવામાં આવ્યા છે એનાથી નિકાલ કરવામાં આવી રહ્યો છે. જી.
જી નારાયણ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર અત્યારે વરસાદથી પ્રભાવિત છે. વરસાદ બંધ થયો છે પરંતુ પાણી નિકાલની હજી કોઈ વ્યવસ્થા જોવા નથી મળી રહી.